દિવાનપરા શેરી નંબર દસ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે. ત્યાં શ્રી હરિ કોમ્પ્લેક્સ છે. ત્યાં એક કોમર્શિયલ કોમ્પ્લેક્સની અંદર છઠ્ઠા માળે એક આગનો બનાવ બનેલ છે. ત્યાં ઉપર પાંચ લોકો હતા, એમાંથી ત્રણ સહી સલામત નીચે ઉતરી ગયેલ, એક આદમીની જાન ટૂંકમાં બળવાથી મૃત્યુ પામેલ છે અને એક ઈજા પામવાથી એને સારવાર ચાલુ છે. બે કલાક પહેલાં બનેલી છે, દોઢ દોઢ કલાક પહેલાં આશરે બનેલી છે. આગ હાલ તો એ કારીગરોને બધાને પૂછતા એમ લખે શોર્ટ સર્કિટથી બનેલ છે, પણ હજી એનું ચોક્કસ કારણ એફએસએલ અધિકારીને બધા આવતીકાલે સવારે એના ઉપરથી નક્કી કરી શકાય. એ લોકો ઉપર ત્યાં રહેતા હતા રહેવાનું, અને નીચે એના નીચે ટોટલી બધું સોની કામનું, ચાંદી કામનું કામ ચાલતું હતું. હવે ગેરકાયદેસર બાંધકામને કોર્પોરેશનનો વિષય, પોલીસ પોલીસનો નહીં. આ તો પોલીસ લખશે કોર્પોરેશનમાં. એક એક મોત છે ને એક ઘાયલ છે. ના, એ નોંધણી તો થયેલી છે પોલીસ ટીમની અંદર કે જે પણ અહીંયા કારીગરો આવે એ બધાની નોંધણી કરાવતા જ હોય છે.